બજેટમાં ખેડૂતોને મળી શકે છે અણધારી ભેટ. પીએમ કિસાન યોજનાના હપ્તાની રકમમાં વધારો થવાના સંકેત. પીએમને લઈને સરકારી મોટી જાહેરાત કરી શકે છે. ખેડૂતોને મળનારા હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારી આ યોજના હેઠળ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર વર્ષ 6000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. હવે તેને વધારીને 8000 રૂપિયા કરવામાં આવી શકે છે. તેનો અર્થ સ્પષ્ટ છે કે 2000 રૂપિયાની વધારાની રકમ મળશે. કારોબારી વર્ષ 2023થી 24ના બે હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે અને હવે ત્રીજા હપ્તાનો સમય છે. તેનો અર્થ છે કે આગામી 3 મહિનામાં એટલે કે 20 માર્ચ 1924 પહેલા ખેડૂતોને 16મો હપ્તો મળી જશે. ભરશિયાળે ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. 8 અને 9 તારીખે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ગુલાબી ઠંડી વચ્ચે ફરી એકવાર રાજ્યમાં મુસીબતનો માવઠો થશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે, જેના પગલે રાજ્યના ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે તારીખ 8 અને 9 જાન્યુઆરીના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ છે. વલસાડ, નવસારી, સુરત અને દમણમાં તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે.
જો હજી તમે આ ચેનલમાં જોડાયા ન હોય તો નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ, જેથી તમને જરૂરી જાણકારી મળતી રહે.